ખરેખર અમે સોમનાથ ગયા હતા. સોમનાથથી રિટર્ન એટલું બધું થાકી ગયા હતા કે દસ મિનિટમાં યાર જમવાનું શું બનાવવું, બહારનું ખાઈ ખાઈને કંટાળી ગયા હતા. ટ્રાવેલિંગ કરીને જ્યારે તમે ઘરે આવો છો ત્યારે તમારે રસોઈ બનાવવાની હોય ને તો માત્ર ને માત્ર આ એક વસ્તુ બનાવીને ખાઈ જાઓ, ખરેખર બહુ જ મીઠી લાગશે અને બની પણ ફટાફટ જશે. તો મને થયું કે શું બનાવું એવું, તો પછી થયું કે કંઈક એવી વસ્તુ બનાવું કે જેનાથી થાક પણ ઉતરી જાય અને ખાવામાં મીઠાશ લાગે. તો થયું કે ચલો મેથી પણ પડી છે સૂકી, સાથે સાથે બાજરાના લોટ છે ને થોડો ઘઉંનો લોટ છે, તો બનાવી નાખું સરસ મજાની મેથી બાજરાની અને ઘઉંના લોટની પૂરી. તો મિત્રો આ પૂરી ચા સાથે સરસ લાગે છે, નાસ્તા સાથે સરસ લાગે ને જ્યારે તમને બહુ જ કંટાળો આવે ત્યારે તમે આ એક પૂરી બનાવી લેશો ને તો ખરેખર બધા નાના મોટા સૌ કોઈને ભાવશે, મીઠી લાગશે અને એકને એક પૂરી તમે બનાવીને ખાવ છો એવું એવું પણ નહીં લાગે, કંઈક અલગ અને યુનિક લાગશે અને મીઠાશવાળી આ પૂરી છે. તો અહીંયા એક વાટકી બાજરાનો લોટ સાથે મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, બંને લોટ ચડેલા છે. તો હવે અહીંયા આપણે સરસ રીતે આ બંને લોટને પહેલાં મિક્સ કરીશું, કારણ કે અહીંયા આપણે બંને લોટ અલગ અલગ લીધા છે એટલા માટે અહીંયા તમે એકલા બાજરાના લોટમાં થોડો અમથો ઘઉંનો લોટ એડ કરી શકો છો. જે લોકોને હવે આ પૂરી ખાવાની ઈચ્છા થતી હોય તો પિકનિકમાં જાઓ ત્યારે નાસ્તાના ઓપ્શનમાં ઘરેથી બનાવીને આ પૂરી લઈ જઈ શકો છો. અત્યારે આમ પણ ચોમાસું છે જ, બને તેટલું એમ કે બહારનું ન ખાવું જોઈએ. તો અહીંયા તમે જુઓ તો અહીંયા સૌથી પહેલાં મેં હવે બાજરાના લોટ અને ઘઉંના લોટને સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે હું માત્ર અડધી ચમચી જેટલું તેલનું મોણ એડ કરું છું. તેલનું મોણ એડ કર્યા પછી હવે આપણે કસૂરી મેથી, અહીંયા તો અત્યારે જે મેથી માર્કેટમાં મળતી હોય છે એને લઈ અને એક પ્લેટમાં મેં સૂકવી લીધી હતી અમે ગયા ત્યારે, કારણ કે મારા પાસે થોડી મેથી હતી એટલે. તો હવે મેં ઘરે જ અહીંયા કસૂરી મેથી બનાવી લીધી છે. મેથી એકદમ સરસ મજાની ગ્રીન છે. તમે જો ઘરની બનાવેલી હોય ને તો થોડી ગ્રીન હોય, બહારની હોય તો સહેજ શ્યામ થઈ જાય છે. તો અહીંયા હવે આપણે કસૂરી મેથી એડ કર્યા પછી જીરું એડ કરું છું. જીરુંથી આ પૂરીનો ટેસ્ટ બહુ સરસ આવે છે, માઇન્ડ ગ્લો હોય. ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે. નમક ઉમેર્યા પછી આપણે બધા મસાલા કરીશું, જેમ કે હળદર. હળદર એડ કર્યા પછી લાલ મરચું એડ કરવાની છું અને સાથે સાથે થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાની છું અને ધાણા જીરું પણ તમારે ચાહો તો મેં આખું જીરાનો જ ઉપયોગ કરું છું, ધાણા જીરાનો ઉપયોગ ઓછો કરું છું. ધાણા જીરાથી સબ્જી હોય છે, શાક હોય છે, કાળું થઈ જાય છે, પરંતુ જીરાથી એની સુગંધ બહુ સરસ આવે છે. તો ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ તીખાસ માટે અને ટેસ્ટ બહુ સરસ આવે છે અને થોડુંક આપણી પૂરી છે ને એ અલગ લાગે લુકમાં, એટલા માટે મેં અહીંયા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. તો આ મેથી બાજરાની આ પૂરી છે ને તમે ગમે ત્યારે ખાઈ શકો છો, અથવા તો તમારે આ પૂરી બેથી ત્રણ દિવસ સુધી સારી પણ રહે છે અને ખાવામાં મજા આવે છે. તો તમને બાજરાના વડા નથી ભાવતા તો તમે આવી રીતે મેથી બાજરા અને ઘઉંના લોટની પૂરી બનાવો અને પિકનિકમાં બનાવો અથવા તો ઘરે બનાવીને મૂકી દો. સાંજે તમારે બહાર જવાનું છે, રસોઈ બનાવવાનો બિલકુલ ટાઈમ નથી, તો સવારે જ આ પૂરી બનાવી શકો છો તમે. આ પૂરી ઠંડી લાગે એમ વધારે મીઠી લાગે છે. હવે આપણે લોટને બાંધી લઈએ છીએ.
તો આપણે નોર્મલી જે પૂરીનો લોટ હોય છે એના કરતાં થોડો અમથો કઠણ એવો બાંધવાનો હોય છે અને પછી ધીમે ધીમે આપણે બાંધીશું. ઓકે, તો બંને લોટને સારી રીતે બેલેન્સ કરતાં કરતાં ધીમે ધીમે પાણી ઉમેરતા ઉમેરતા આપણે અહીંયા લોટને બાંધી લઈએ. હવે આ પૂરી એકદમ નરમ અને એકદમ સોફ્ટ રહે એના માટે થોડી તમારે લોટ બાંધ્યા પછી પાંચ મિનિટ સુધી એને વધારે મસળવી પડશે, ટૂંપવો પડશે લોટ. નોર્મલી આપણે ઘઉંનો લોટ ટૂંપીએ જ છે, પરંતુ આ લોટને જેમ તમે વધારે ટૂંપશો એમ આ લોટની પૂરી છે ને વધારે મીઠી થશે અને મીઠાશ બહુ સરસ મજાની આવે છે. તો હવે કારણ કે બાજરામાં ગ્લુટેન ચિકાશ હોતો નથી, તો એક ક્રિયા તો આ પૂરી છે ને તમને વણવામાં પ્રોબ્લેમ થશે, પરંતુ જો તમે લોટને ટૂંપેલો હશે તો ઘઉંના લોટની જેમ જ તમે આ પૂરી ઇઝીલી વણી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે પૂરી બાજરાના લોટની બનાવી શકો છો, બાજરાના લોટના થેપલા બનાવી શકો છો. ઘણી બધી અલગ અલગ રીતે આવી રીતે તમે બાજરા અને ઘઉંના લોટના શક્કરપારા પણ આ જ રીતે બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે સરસ રીત મજાનો લોટને બાંધી લઈએ. ધીમે ધીમે લોટ બાંધવી એ જ ખૂબી છે, એટલા માટે જ લોટ બાંધવાનો વીડિયો બતાવી રહી છું તમને કે ધીમે ધીમે જ બાંધવાનો, ધીમે ધીમે જ પાણી ઉમેરવાનું છે. અને અહીંયા આપણો લોટ એકદમ મસ્ત મજાનો બંધાઈ ગયો છે. તમને જોઈને જ ખ્યાલ આવશે કે ખરેખર આ બાજરાનો લોટ જ બંધાઈ રહ્યો છે, કારણ કે બાજરાનો જે કલર હોય છે થોડો ગ્રીન ટાઈપનો હોય છે, લાઇટ ગ્રીન ટાઈપનો, એટલા માટે. તો હવે અહીંયા આપણે આ લોટને થોડો વધારે ત્રણથી ચાર મિનિટ માટે ટૂંપવાનો છે. ટૂંપવા માટે તમારે હથેળીના જે ભાગ હોય છે એ પોર્શનનો ઉપયોગ કરવાનો છે અને આવી રીતે તમારે હળવા હાથે આપણી જૂની સિસ્ટમ પ્રમાણે ટૂંપવાનો છે, જેના કારણે જે ઘઉંનું ગ્લુટેન છે એ પણ દૂર થાય અને બાજરામાં જોડી જે બાજરાનો લોટ હોય છે એ મસળાશે તો તમને બહુ મીઠાશ આવશે. કારણ કે બાજરાના રોટલા તમે ખાઓ ને તો એને પણ તમારે ટૂંપવા જ પડે, તો તમારા રોટલા એકદમ સોફ્ટ બનતા હોય છે, નહીંતર ફાટી પણ જાય અને કડક પણ થતા હોય છે, એટલા માટે. તો હવે અહીંયા સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે. મેં પાંચ મિનિટ સુધી ટૂંપી પણ લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે થોડું અમથું આપણે તેલ લેવાનું છે અને લોટને તેલ વડે ટૂંપીશું. તો આ છેલ્લી પ્રોસેસ છે આપણી લોટ બાંધવાની. તેલ વડે ટૂંપવાથી વણતી વખતે જે પૂરી હોય છે પાટલી વેલણ સાથે ચોટશે નહીં, ગોયણા કરશો તો લોટ હાથે નહીં ચોટે અને એકદમ ફટાફટ જેવી રીતે તમે ઘઉંના લોટની જ પૂરી બનાવો છો એ જ રીતે તમારી પૂરી વણાઈ પણ જશે અને મશીનમાં દબાઈ પણ જશે. અથવા તો જો ક્યારેક તમને એવું લાગે કે તમારી પૂરી મશીનમાં ચોટે છે તો તમે પ્લાસ્ટિકનો કાગળ લઈ શકો છો, ઉપર નીચે મૂકી અને ફટાફટ પૂરીને બનાવી શકો છો. તો અહીંયા હવે આપણો સરસ મજાનો લોટ ટૂંપાઈ ગયો છે અને હવે આપણે પૂરીના આ રીતે ગોયણા બનાવી લેવાના છે. જે રીતે આપણે બનાવીએ છીએ નોર્મલ પૂરી એના કરતાં થોડા અમથા મોટા ગોયણા બનાવવાના છે. તો અહીંયા એકદમ સરસ રીતે હું ગોયણા બનાવી રહી છું અને સરસ રીતે હવે વણી લઈશ. તો તમને બતાવવા માટે જ મેં અહીંયા ગોયણા હવે બધા ગોયણાને પહેલાં વણી વણી બનાવી લઉં છું અને એ પછી આપણે હવે સરસ મજાની પૂરીને વણી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો ઇઝીલી આપણી પૂરી છે વણાઈ રહી છે. આ જ રીતે તમે આ જ લોટની રોટલી બનાવી શકો છો. તો તમે રોટલી નોર્મલી જે રીતે બનાવતા હોય એ રીતે આવી જ રીતે તમે બાજરાના લોટની રોટલી બનાવશો તો ઇઝીલી વણાઈ જતી હોય છે.
હવે આપણે આ પૂરીને તળી લેવાની છે. તો પૂરી તળવા માટે સૌથી પહેલાં તેલને ગરમ કરવા મૂકવાનું છે. તેલ એકદમ ગરમ હોવું જોઈએ. તેલ પ્રોપર ગરમ છે કે નહીં એ ચેક કરીશું આપણે. તો અહીંયા આપણું તેલ છે હજી પ્રોપર ગરમ નથી. તો અહીંયા તમે જો આવી રીતે ઉપર તેલ આવવા માંડે તો સમજી લેવાનું છે કે આપણું તેલ પ્રોપર ગરમ છે, પછી જ આપણે પૂરીને તળવાની છે. તો ફટાફટ તળાઈ પણ જશે. જ્યારે પણ તમે તળવા માટે તેલમાં પૂરી એડ કરો છો ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને પછી એક મિનિટ પછી તેલને થોડું ધીમું કરવાનું છે. જો પૂરી એની જાતે ઉપર આવી ગઈ તેલ ઉપરથી, એટલે એમ કે આપણું તેલ છે ને પ્રોપર ગરમ છે. ફટાફટ આપણી જે પૂરી હોય છે એને ઉપર લઈ લીધી છે. હવે આપણે ફેરવી લઈશું. આ પૂરી એકદમ સરસ મજાની હવે ધીરે ધીરે ફૂલાઈ રહી છે. તો બસ આ જ રીતે આપણે બધી પૂરીને વણી તળી લેવાની છે. સ્ટેપ બાય સ્ટેપ વણતા જશું અને તળતા જશું. તમે ચાહો તો તમે મશીનમાં દબાવી પણ શકો છો. તો ચલો અહીંયા આપણી સરસ મજાની પૂરી એક તળાઈ રહી છે. આ જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. ખરેખર મિત્રો આ પૂરી છે ધીમા આંચે, પહેલાં બે મિનિટ ફૂલ આંચે, પછી ધીમા આંચે, જેના કારણે તમારા હાથમાં છે ને જે પૂરી ખાતા હોય ત્યારે તેલ ચોટે છે, બિલકુલ ચોટશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કેવી સરસ મજાની આપણી પૂરી એકદમ ફૂલાઈ પણ રહી છે. તો હવે આવી જ રીતે હું બધી જ પૂરીને તળી લઉં છું. તો ખરેખર મિત્રો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લઈએ અને પછી હું તમને આઉટપુટ બતાવીશ બધી પૂરી તળાયેલી કેવી લાગે છે. તો અહીંયા આપણી પૂરી એકદમ સરસ મજાની તળાઈ ગઈ છે. આ પૂરી છે ને તમે ખરેખર ચા સાથે એકવાર બનાવીને ખાઓ. એમાં પણ અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, જૈન લોકોનું પર્યુષણ ચાલી રહ્યું છે, ત્યારે તમારા માટે આ બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. કારણ કે જૈન લોકો પણ લીલોતરી ખાતા નથી, પરંતુ સુકવણી મેથી હોય તો ચોક્કસ ખાય છે. તો નાના મોટા સૌ કોઈ માટે આ રેસીપી ખૂબ ઉપયોગી છે. એમાં પણ અત્યારે હાલ જે વાતાવરણ છે, બહારનું કોઈ ખાતું નથી, ત્યારે ઘરમાં પણ આ પૂરી બનાવશો તો નાના મોટા સૌ કોઈને એવું લાગશે કે કંઈક કશું અલગ ખાધું છે. તો ખરેખર મિત્રો આ રેસીપી તમને પસંદ આવે ને તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો ને મારી ચેનલ નવી છે, નાની છે, આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મળી રહેશે. આપ સૌના સાથની જરૂર છે.